નમસ્કાર, અમારી ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. અને કેટલી સરસ મજાની સાડી રહેવાની છે, મટીરિયલ પણ એટલું સરસ મજાનું તમને મળી જવાનું છે. અને જો તમે અમારા પેજ ઉપર નવા હોય અને તમને પહેલી વાર અમારી ચેનલ મળી રહી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. દરરોજ નવા વીડિયો તમને નવી નવી સાડીઓના વિડીયોના અપડેટ તમને મળતી રહેશે. કેટલું સરસ મજાનું મશક્કલી મટીરિયલમાં મટીરિયલ રહેવાનું છે અને સાડીનો રેટ બી બતાવવાનો છું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. કેટલી સરસ મજાની ડિઝાઇન સાથેની ગજબનું કલેક્શન તમે જોઈ શકો છો. એટલી સરસ મજાની ડિઝાઇન રહેવાની છે અને એકદમ સોફ્ટ મટીરિયલ, બરાબર મુઠ્ઠીમાં આવી જાય એટલું સરસ મજાનું સોફ્ટ મટીરિયલ રહેવાનું છે. આપણે એક પીસ ઓપન કરીને તમને બતાવવાના છું, તો જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીનશોટ મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરજો અને સાડી બુક કરાવજો. બધી જ સાડીમાં પાલવ સાથેની ડિઝાઇન, કેટલી સરસ મજાની ડિઝાઇન રહેવાની છે. પાલવ તમે જોઈ શકો છો, પાલવ પણ એટલો સરસ મજાનો રહેવાનો છે. અને આપણે આ પર્પલ કલર ખોલીને તમને બતાવ્યો છે, એટલો સરસ મજાનો ગજબનો કલર, કેટલી સરસ મજાની સાડી તમને વિડીયોમાં દેખાઈ રહી છે, એટલી સરસ મજાની ઝીણી ડિઝાઇનમાં પ્રિન્ટ રહેવાની છે અને એટલું જ મટીરિયલ સરસ મજાનું તમને મળી જવાનું છે. તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ લેજો, સ્ક્રીનશોટ મોકલી આપજો અને ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. તો તમે જોઈ શકો છો કેટલી સરસ મજાની ડિઝાઇન લેવા છે. અને બ્લાઉઝ પીસની વાત કરું તો બ્લાઉઝ પીસ પણ તમને સરસ મજાનો ઝીણી ડિઝાઇનમાં આ રીતનો બ્લાઉઝ પીસ મળી જવાનો છે. તમે જોઈ શકો છો એટલો સરસ મજાની ઝીણી ડિઝાઇન સાથેનો બ્લાઉઝ પીસ, એટલી સરસ મજાની ડિઝાઇન બી આપેલી છે. હવે કલર ઓપ્શનની વાત કરું તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ અને અમારા નંબર પર મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરજો, સાડી બુક કરાવજો. અને દરરોજ નવા વીડિયો જોવા માટે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. હવે એક એક પીસ તમને ઓપન કરીને હું બતાવવાનો છું, તો તમને જે સાડીનો કલર જે સારો લાગે એ સાડીનો સ્ક્રીનશોટ લઈ લેજો અને અમારા સ્ક્રીનશોટ લઈ અને અમારો નંબર, કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે પર આપેલો છે, ત્યાંથી તમારે કોન્ટેક્ટ કરી અને અમારા નંબર પર મોકલી આપવાનો છે. અને જો તમારે આ સાડીના ફોટા જોઈતા હોય તો ફોટા પણ અમે તમને મોકલી આપીશું. અને જો તમારે તમારા ઘરમાં લગ્ન પ્રસંગ હોય, તમારે જો આપવા માટે સાડીઓનું કલેક્શન જોઈતું હોય આ રીતનું, તો અમે તમને વ્યાજબી ભાવથી આ સાડીનું કરી આપવાના છીએ. તો તમને આ સાડીનો સિંગલ સાડીનો રેટ રહેવાનો છે માત્ર 660 રૂપિયા. ઓલ ઇન્ડિયા શિપિંગ ચાર્જ બિલકુલ ફ્રી સાથે એક સાડી મંગાવશો તો 660 રૂપિયા. અને જો ક્વોન્ટિટી સાડી તમે જો મંગાવવા માગતા હોય તો અમે તમને વ્યાજબી ભાવમાં, એકદમ તળિયાના ભાવમાં તમને કરી આપીશું સાડી. અને લગ્ન પ્રસંગમાં ઓઢમણામાં આપવા માટેનું સાડીમાં સરસ મજાનું કલેક્શન રહેવાનું છે. કેટલું સરસ મજાનું મટીરિયલ રહેવાનું છે, એટલું સરસ મજાની સાડીઓ તમને ઘેર બેઠા મળી જવાની છે. તો માત્ર ને માત્ર 660 રૂપિયા, ઓલ ઇન્ડિયા શિપિંગ ચાર્જ બિલકુલ ફ્રી સાથે તમને સાડી ઘેર બેઠા મળી જવાની છે. તો જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ લેજો, સ્ક્રીનશોટ લઈ અને અમારા નંબર પર મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરજો, સાડી બુક કરાવજો. કેટલા સરસ મજાના એક એકથી ચડિયાતા કલરો તમને બતાવ્યા છે. તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ નથી લીધો હજુ સુધી તો સ્ક્રીનશોટ લઈ લેજો અને ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. કેટલે સરસ મજાના ગજબના એક એકથી ચડિયાતા કલરો તમને મળી જવાના છે. તો દરરોજ નવા વીડિયો જોવા માટે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. દરરોજ નવા નવા વીડિયો તમને ઘરે બેઠા જોવા મળી શકે છે. તો કાલે કંઈક નવા વીડિયો સાથે કંઈક નવું લઈને આવવાના છે. ત્યાં સુધી તમારો દિવસ શુભ રહે. Thank you.